નમસ્કાર, Ritam News સાથે હું છું જયની. ભારતીય મંદિરો ભારતની સંસ્કૃતિ, પરંપરા, કળા, મૂલ્યો અને જીવનશૈલીના મુખ્ય ભંડાર છે. મંદિરો ભારતીય કલા અને સંસ્કૃતિના મહત્વપૂર્ણ રક્ષકોમાંના એક છે. ત્યારે આવા કેટલાક મહત્વના મંદિરોની સંકલન કરવામાં આવ્યું છે, જે ભારતીય કળા અને સંસ્કૃતિનું જતન કરવામાં તેમજ ભારતીય સંસ્કૃતિને પ્રોત્સાહન આપવામાં મહત્વનું યોગદાન ધરાવી રહ્યા છે. બીએપીએસ દ્વારા UAEમાં પહેલું હિન્દુ મંદિર બનાવવામાં આવ્યું છે. આ મંદિરે 23 નવેમ્બર 2024માં અબુધાબીમાં શ્રેષ્ઠ સાંસ્કૃતિક પ્રોજેક્ટ જીત્યો હતો. કેરળમાં એક પારંપરિક મંદિરના કલાકારે રાજ્યની સમૃદ્ધ સાંસ્કૃતિક વિરાસતને વિશ્વ કક્ષાએ લઈ જવા માટે એક ઇવેન્ટનું આયોજન પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં 200થી વધારે લોકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં એડક્કા સહિતના પરંપરાગત સંગીત વાદ્યોએ લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. કેરળનું કુમાર નલ્લુર દેવી મંદિરની દિવાલને આકર્ષિત કરતી ભીંત ચિત્રો માત્ર દુર્લભ અને કિંમતી જ નથી, પરંતુ ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાના પુરાવા તરીકે પણ સેવા આપે છે. કેરળમાં 7 ટ્રાન્સજેન્ડર મહિલાઓએ એર્નાકુલમમાં પ્રખ્યાત શિવ મંદિરમાં ભરતનાટ્યમ કર્યું હતું. આ પ્રથમ વખત હતું જ્યારે કોઈ ટ્રાન્સજેન્ડર મહિલાઓના જૂથે રાજ્યમાં મંદિરના કાર્યક્રમમાં શાસ્ત્રીય નૃત્યમાં પ્રવેશ કર્યો હતો. મધ્યપ્રદેશના કંડારિયા મહાદેવ મંદિરમાં 50મા વર્ષગાંઠ નિમિત્તે 20થી 28 ફેબ્રુઆરીમાં કથક કુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ દિવસે 1500થી 2000 કલાકારોએ કથક કુંભમાં ભાગ લીધો હતો. આ નૃત્ય રજૂ કરીને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પણ મેળવ્યું હતું. કેરળના મંદિરો અને સંબંધિત પરંપરાગત કલા સ્વરૂપો ખરેખર વિશ્વભરમાં નોંધપાત્ર અને પ્રખ્યાત છે. કેરળની એક પરંપરાગત કલા થોલપાવકુથુ ભદ્રકાળી મંદિરમાં કરવામાં આવી હતી. આ કળાને જાન્યુઆરીથી સતત 6 મહિના સુધી ભદ્રકાળી મંદિરોમાં રજૂ કરવામાં આવે છે. ઓડિશી નૃત્ય કદાચ દેશના સૌથી જૂના નૃત્ય સ્વરૂપોમાંનું એક છે. રાજ્યના સદીઓ જૂના મંદિરોમાં કોતરવામાં આવેલા લાક્ષણિક મુદ્રામાં કેદ કરાયેલા સુંદર ડાન્સ્યુઝરના રૂપમાં જોવા મળે છે. બૃહદેશ્વર મંદિર એ કાવેરી નદીના દક્ષિણ કાંઠે સ્થિત શિવને સમર્પિત એક હિન્દુ મંદિર છે. તંજાવુર આર્ટ ગેલેરીમાં ચોલ સમયગાળા 8થી 9મી સદીના ઐતિહાસિક પથ્થર અને કાંસાના મૂર્તિઓનો સારગ્રાહી સંગ્રહ કરવામાં આવ્યો છે.
અરનુમુલા ખાતેથી પાર્થસારથી મંદિર ખાતે વાર્ષિક ઉત્સવના ભાગરૂપે શ્રીલંકા ડાન્સ એન્ડ મ્યુઝિક એકેડમી દ્વારા નૃત્ય અને સંગીત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંકણના કથેલી ગામનું મંદિર ભારતના પશ્ચિમ કિનારેની ફ્રેસ્કો પરંપરાની સાક્ષી આપે છે. હિન્દુ ધર્મના પ્રસિદ્ધ દેવતાઓમાંના એક ભગવાન વિષ્ણુને સમર્પિત મંદિરના ગર્ભગૃહમાં ધાર્મિક છબી સાથે ભીંત ચિત્રોના કેટલાક અવશેષો ફ્રેસ્કો સંસ્કૃતિને દૃશ્યમાન પણ કરે છે. કલાની જાળવણીમાં પણ મંદિરોની ભૂમિકા મહત્વની છે અને એટલે જ મંદિરો ભારતીય કળા અને સંસ્કૃતિનું જતન કરવામાં તેમજ ભારતીય સંસ્કૃતિને પ્રોત્સાહન આપવામાં મહત્વનું યોગદાન ધરાવે છે. આવા સ્પેશિયલ રિપોર્ટ માટે આપ જોતા રહો Ritam News. નમસ્કાર.